અમદાવાદની દુઃખદ ઘટના બાદ વાગરાની ઝુંઝેરા વિદ્યાલય શિક્ષણ જગત માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ બની છે આ શાળાએ માત્ર સીસીટીવી ઉપર નિર્ભર રહેવાને બદલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને સુરક્ષા ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે શાળાના આચાર્ય હિદેશકુમારના નેતૃત્વ હેઠળ છેલ્લા બે વર્ષથી અનેક પ્રયોગો કરવામાં આવી રહ્યા છે શાળામાં બાળકોને દરરોજ એક ખાસ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવે છે જેમાં તેઓ શિસ્તબદ્ધ વર્તન કરવાનો સંકલ્પ લેશે આ ઉપરાંત વિદ્યાર્થીઓની સુરક્ષા માટે અનોખી પહેલ પણ કરવામાં આવી છે શાળામાં અનિચ્છનીય વસ્તુઓ ન આવે તે માટે અચાનક બેગ ચેકિંગ કરવામાં આવે છે તેમજ ધોરણ ત્રણ થી ઉપરના દરેક વર્ગમાં એક ગુપ્ત મોનિટર રાખવામાં આવ્યો છે જે ગેરમર્તુરાંક માહિતી આચર્ય તેમજ શિક્ષકને પહોંચાડે છે બાળકો પોતાની સમસ્યાઓ ચીથી દ્વારા જણાવી શકે તે માટે વિદ્યાર્થી સૂચન ફાઇલ પણ રાખવામાં આવી છે સીસીટીવી ઉપરાંત શિક્ષકોની સતત હાજરીથી વિદ્યાર્થીઓની ગતિવિધિઓ પર નજર રાખી શકાય તે શિક્ષકોની ગ્રાઉન્ડ ડ્યુટી પણ લગાવવામાં આવી છે શાળાની આ પહેલને વાલીઓ તરફથી ખૂબ જ સકારાત્મક પ્રતિભાવ મળ્યો છે તેઓ વિડીયો દ્વારા શાળાના પ્રયાસોને બિરડાવી રહ્યા છે અને ગર્વ પણ વ્યક્ત કરે છે કે તેમનું બાળક સુરક્ષિત હાથમાં છે વિદ્યાર્થીઓ પણ જણાવ્યું છે કે તેમને તેમની શાળા અને આચાર્યો પર ખૂબ જ ગર્વ છે આચાર્ય હિતેશ કુમાર ટ્રસ્ટી મંડળ અને શિક્ષકોના સામૂહિક પ્રયાસોનું પરિણામ છે કે ઝુંઝીરા વિદ્યાલય આજે માત્ર શિક્ષણનું કેન્દ્ર નહીં પણ સુરક્ષા અને સંસ્કારનું ધામ બની છે આ ઉદાહરણ દર્શાવે છે કે સાચું શિક્ષણ માત્ર પુસ્તકીય જ્ઞાન આપવાનું નહીં પણ બાળકોના ચારિત્ર્ય અને મૂલ્યોનું સિંચન કરવાનું છે અમારા શાળામાં છેલ્લા બે વર્ષથી સરપ્રાઇઝ બે ચેકિંગ કરવામાં આવે છે અમાન વિદ્યાર્થીઓને ભણવા બાબતે કોઈપણ મૂંઝવણ હોય તો તેનું તરત જ નિરાકરણ કરવામાં આવે છે અમારી શાળામાં ચિઠ્ઠી દ્વારા ચીઠી દ્વારા કોઈ પણ સમસ્યા હોય જે કહી ના શકાતી હોય તે ચીઠ્ઠી દ્વારા લખીને આપવામાં આવે છે તેમાં કોઈ પણ નાહ આવતું નથી જેથી બધી સમસ્યાઓનો હલ કરી શકાય છે અમારે ક્લાસમાં મુફ્ટ મોનિટર પણ રાખવામાં આવ્યો છે જેથી શિક્ષકગણને ખબર પડી શકે કે અમારી

આવ્યા છે જે છૂટી ગઈ અને રિપીટ માં ટાઈમ આઉટ કરવું માં રહેવું પાછળ હાથ લાગવા અને ધક્કા મૂકી ન પડવી એ એટલા માટે અમારે ગ્રાઉન્ડ ડ્યુટી ગ્રાઉન્ડ ડ્યુટી શિક્ષકો રાખવામાં આવ્યા છે અને અમારી શાળામાં હાલથી નહીં અમારી શાળામાં પહેલાથી જ અમારી શાળામાં થી જ બેગ ચેકિંગ કરવામાં આવે છે અને સિશુ એકથી દસમાં દસ ધોરણ લગીમાં બધા જ વિદ્યાર્થીઓના સપ્રાઇઝ બેગ ચેકિંગ કરવામાં આવે છે હું આ ઝુંઝા અભ્યાસ કરું છું એ મને ખૂબ જ ગર્વ છે અને મને જુલઝા વિદ્યાલય ઝુંજા વિદ્યાલયના અભ્યાસક્રમમાં કોઈ પણ ડર લાગતો નથી અને અમારી સ્કૂલમાં ક્યારેય પણ કોઈ પણ ઘટના ઘટી નથી અને મને ખૂબ જ ગર્વ છે કે હું ઝુંઝા વિદ્યાલયની સ્ટુડન્ટ

આપણે કોઈ બી મુશ્કેલી હોય તો આપણે મુશ્કેલીનો હળ લાવવા માટે એ તત્પર રહે રહેલા હોય છે અને આપણી સ્કૂલમાં આપણી સ્કૂલમાં દરેક વિદ્યાર્થીઓને સાચવવા માટે ગ્રાઉન્ડ ડ્યુટી ગ્રાઉન્ડ ડ્યુટીમાં આપણા સ્કૂલના સ્કૂલના શિક્ષક રહેલા હોય છે આપણી સ્કૂલમાં કોઈ આ એવો કોઈ બનાવ નથી બનતો કે જેનાથી કોઈને કોઈને પણ શરમિંદા થવું પડે છે અને આપણી સ્કૂલ ઝુંઝેરા વિદ્યાલયમાં આ ખૂબ જ સારી રીતે ભણવામાં આવે છે તથા અનેક એક્ટિવિટી આવે છે જેથી બાળકોને ભણવાનું તથા રમવાની ખૂબ જ મજા પડે નમસ્કાર હું જીતેન્દ્ર પરમાર હું ઓળા ગામનો રહેવાસી છું મારું બાળક વિરાજ જીતેન્દ્ર પરમાર જે છેલ્લા ત્રણ વર્ષથી વાગડા ઝુંઝેરા સ્કૂલમાં અભ્યાસ કરે છે મને ગર્વ છે કે જે એવી સ્કૂલમાં અભ્યાસ કરવા જાય છે કે જ્યાં છેલ્લા બે વર્ષથી સરપ્રાઇઝ ચેકિંગ જેમ કે બેગ ચેકિંગની પ્રવૃત્તિ ચાલુ છે અને બીજું એના સિવાય કે જે કામ સીસીટીવી કેમેરા નથી કરી શકતા તે કામ જે શિક્ષકોનો જે સ્ટાફ ગણ છે તે ગ્રાઉન્ડમાં રાઉન્ડ કરીને એ કામ કરે છે કે જે કેમેરાની નજરથી ચૂકી જતું હોય તે શિક્ષકોની નજરથી ચૂક ના રહે બીજું કે અહીંયા ઘડી ક્લાસમાં સરપ્રાઇઝમાં ચેકિંગ તો થાય છે તે દરમ તેમ તેનાથી અલગ સસ્પેન્ડમાં મોનિટરો રાખેલા છે સ્કૂલમાં દરેક ક્લાસરૂમમાં કે જે મોનિટર સસ્પેન્ડમાં છે શિક્ષકના ક્લાસરૂમમાં ના હોય તે દરમિયાન બાળકો જે બી કંઈક ખોટી કંઈક પ્રવૃત્તિ કરતા હોય જેમ કે કોઈક અભ્યાસીઓનું કોઈ અલગ પ્લાનિંગ કાં તો કોઈક અભદ્ર વાટો કરતા હોય જેની જાણ વર્કખંડના જે ક્લાસ ટીચર છે તેમને કરે છે જેના લીધે ક્લાસમાં જે કોઈક ખોટા કામ થતા હોય તે અટકતા હોય છે તે સિવાય કોઈક બાળક પોતાની વાત જે માતા પિતાને ના કહી શકતું હોય કે જે અમુક અચકાતું હોય કે હું મમ્મી પપ્પાને કે સ્તંભને બોલશે મારશે એના માટે આચાર્યશ્રીએ તેમની ઓફિસમાં એક બોક્સ મૂકેલું છે કે જ્યાં કોઈ બાળક કદાચ સાહેબને પણ ના કહી શકે તો તે ચિઠ્ઠીમાં લખી ને તે બોક્સમાં નાખી દે છે ને તે બોક્સ ચિઠ્ઠી રોજ ચેકિંગ કરવામાં આવે છે ત્યાર પછી તે ચિઠ્ઠી આચાર્યશ્રી જોઈ અને તેનું તાત્કાલિક સમાધાન લાવે છે એટલે મને ગર્વ છે કે મારું બાળક વાગડા ઝુંજીરા સ્કૂલમાં અભ્યાસ કરે છે કે જ્યાં આટલા બધા બાળકો હોવા છતાં ચારસો ની ઉપરની જે સંખ્યા છે તેમ છતાં પણ કોઈ દિવસ કોઈ પણ પ્રકારનો બનાવ બન્યો નથી કે ઝઘડા જેવું ઉપર કોઈ વાતાવરણ થતું નથી ધન્યવાદ મારું નામ જુનેદ અબ્દુલ સત્તાર મલિક છે મારું બાળક ધોરણ છ માં જુનજીરા સ્કૂલમાં અભ્યાસ કરે છે આજે મને ગર્વ છે કે મારા બાળક એવી શાળામાં અભ્યાસ કરે છે કે મને મારા બાળકની કોઈ ચિંતા નથી આ શાળામાં ઘણી એવી બાબતો છે કે જેનું વર્ણન શબ્દોથી કરી શકાય તેમ નથી આ શાળાનું મેનેજમેન્ટ એટલું સુંદર છે કે જે બાબત વાલીને ખબર નથી હોતી એ બાબત અમને શાળા દ્વારા જાણવા મળે છે ખરેખર બાળક કઈ દિશામાં જઈ રહ્યું છે તેની ઓળખ આ શારા દ્વારા ખબરદારી જાણી શકાય છે મારી નજર સામે જ ઘણા ઉદાહરણ છે કે ખરાબ રસ્તે ભટકાયેલ છોકરાઓને સાચી દિશા તરફ

બે થી ત્રણ વર્ષ અભ્યાસ ચાલુ છે અને ઝુંઝીરા સ્કૂલનો અભ્યાસક્રમ સાથે બીજી બધી એક્ટિવિટી પ્રવૃત્તિ પણ સારી છે હમણાં જે અમદાવાદમાં દુર્ઘટના બની છે એના સંદર્ભમાં શાળાના આચાર્ય તથા શિક્ષકગણ અને દરેક વસ્તુ સારી રીતે બેગ ચેકિંગ તથા અન્ય કોઈ પણ વસ્તુ બાળકો રીતે બેગમાં લાવે છે તેની સારી રીતે ચેકિંગ કરી સંપૂર્ણ શાંતિથી કામ ચાલે છે તથા સ્કૂલમાં સરપ્રાઈઝ ચેકિંગ તરીકે પણ કામ ચાલુ છે કે જે બાળકો અમુક વસ્તુ લાવે છે અને કોઈને ખબર પડતી નથી એના માટે સરપ્રાઈઝ ચેકિંગનું પણ આયોજન સારી રીતે ચાલે છે પછી ત્યાં સીસીટીવી કેમેરા પણ છે જે બાળકોને કંઈ અન્ય મૂંઝવણી હોય તો આચાર્ય શ્રી સાહેબનો પણ સંપર્ક કરી શકે છે અને સારી રીતે સ્કૂલની કામગીરી ચાલી રહી છે જય હિન્દ જય ભારત જેમ કોઈ બગીચાની સુંદરતા માળીની મહેનતથી ખીલે છે તેમ શાળાની સફળતા તેના આચાર્ય અને શિક્ષકોના સમર્પિત પ્રયાસોનું પરિણામ હોય છે આચાર્યએ નમ્રતાપૂર્વક પોતાની સફળતાને પ્રચારથી દૂર રાખવાનું પસંદ કર્યું તેઓને ડર હતો કે લોકો કદાચ તેને આત્મપ્રશંસા ગણશે પણ મીડિયાએ જે સત્ય ઉજાગર કર્યું તે શાળાની માત્ર વાહવાહી ન હતી પરંતુ શિક્ષણ પ્રત્યે તેમની નિષ્ઠાની સાચી ઓળખ હતી આ સ્ટોરી પ્રકાશિત કરવાનો હતો વાહ વાહી કરવાનો નહીં પરંતુ મુખ્ય હેતુ એ છે કે અન્ય શાળાઓ પણ આમાંથી પ્રેરણા લઈ શકે અને શિક્ષણની ગુણવત્તા વધારવામાં તે પ્રેરિત થાય આખરે જ્ઞાનનો પ્રકાશ ફેલાવવાનું કાર્ય મીડિયાનું છે અને જ્યારે પ્રકાશ સાચી દિશામાં પડે ત્યારે તે સમાજમાં તે હકારાત્મક પરિવર્તન લાવે છે આજે જ્યારે શિક્ષણના ક્ષેત્રમાં સ્પર્ધા અને વ્યાપારીકરણ વધી રહ્યું છે ત્યારે શાળા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે શકે સાચા પ્રયાસો અને સમર્પણથી કેવી રીતે શિક્ષણની જ્યોતને પ્રજવલીત રાખી શકાય આ શાળાની સફળતા માત્ર વિદ્યાર્થીઓની સંખ્યામાં જ નહીં પરંતુ તેમના ઉજ્જવળ ભવિષ્યમાં પ્રતિબિંબ થાય છે આશા રાખીએ કે આ પ્રેરણાદાયી કહાની અન્ય શાળાઓને પણ આવા સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રોત્સાહિત કરશે જેથી દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી શકે અને તે એક સારો નાગરિક બની દેશના વિકાસમાં યોગદાન આપી શકે